પાલનપુર પાટિયા વિસ્તારમાંથી ગુમ થયેલા યુવાનનું મેટ્રોના પાણી ભરેલા ખાડામાંથી મૃતદેહ મળી આવતા પરિવારજનોમાં શોક જોવા મળ્યો છે સુરતના પાલનપુર પાટિયા વિસ્તારમાંથી બે દિવસ અગાઉ એક શ્રમજીવી ધર્મેશ ગુમ થયો હતો જે આજે બે દિવસ બાદ મેટ્રોના પાણી ભરેલા ખાડામાંથી ધર્મેશ મૃત હાલતમાં મળી આવ્યો હતો ખાડામાં કોઈનો મૃતદેહ પડ્યો હોવાની જાણ થતાં જ ઘટના સ્થળે ઘણા લોકો ભેગા થઈ ગયા હતા આખરે ભીડને જોઈ ખાડાની નજીકથી પસાર થતા શ્રમજીવીના બને વીએ મૃતક શાળા ધર્મેશની ઓળખ કરી પરિવારને જાણ કરી હતી ઘટનાની જાણ થતા જ પરિવાર શોકમાં ડૂબી ગયો હતો એમાં એવું છે આ રવિવાર રાતની બનાવ છે રવિવાર રાત્રે સાત વાગે મારો ભાઈ ઘરેથી જતો રહે એટલે મારી સિસ્ટરને રિક્ષામાં મૂકવા માટે ત્યાંથી મારા ફાધર માટે ફ્રૂટ લેવા ગયેલો હતો ફ્રૂટ લઈને ઘરે આવવાનો હતો પણ એ રાત મોડે રાત સુધી આવ્યા નહોતો અમે એની બધી શોધખોળ કરી સગાવા સગા વાલીઓના ત્યાં એના મિત્રોના ત્યાં મિત્રોમાં ફોન કરીને પૂછતાછ કરી પણ કોઈ એની ભાળ મળેલ નહીં પછી અમે ચોવીસ કલાક રાહ જોયા પછી અમે પોલીસ સ્ટેશનમાં અરજી કરીએ અમે રાંદેર પોલીસ સ્ટેશનના અંદર એક એની મિસિંગ કમ્પ્લેન કરે જે કાલે સાંજે અમે કરે સાડા સાત વાગ્યા અને પછી આજે બપોરે અમને દોઢ વાગ્યાની અરસામાં પોલીસ સ્ટેશનથી ફોન આવેલ તપાસ કરના અધિકારી અમને ફોન આવે અમે બનાવવાની જગ્યા પર પહોંચેલા હતા ત્યારે અમે ત્યાં જોયેલ ત્યાં મેટ્રોનું જે પિલ્લર આવે છે પિલ્લર બનાવવાના જે ખાડા ખોદેલા હતા એમાં પાણી ભરાયેલું હતું એના અંદર મારો ભાઈ પડી ગયેલો હતો એમાંથી એ લોકોએ બોડી બહાર કાઢીને મૂકેલ હતી ને એમનું કેવું એવું હતું કે અમે ડેલી છે ને ગટરનું પાણી ભરાયે છે એટલે અમે ડેલી એ પાણી અમે અંદરથી કાઢી નાખીએ છીએ ડેલી પાણી કાઢીએ છીએ તો મારો પ્રશ્ન એટલો જ છે તો પછી તમે ડેલી પાણી કાઢો છો તો રવિવાર રાતનો આ વ્યક્તિ અંદર પડેલ છે બરાબર તો કાલે આખા દિવસમાં તમે શું કામ કરી તમે જ્યારે મેટ્રોની જગ્યા પર પહોંચ્યા ત્યારે શું? ત્યાં પાણી ભરેલ હતું અને ખાડો એટલો મોટો છે કે એની આજુબાજુ કોઈ જાતના બેરિકેડ કે કોઈ જાતની દોરી કે એવું કંઈ બાંધેલ નથી એ ખુલ્લું છે. તમને શું લાગે છે હવે કેની બેદરકારી આ તો મેટ્રોની મોટા મોટી બેદરકારી છે. એનું નામ ધર્મેશ મધુભાઈ કદમ એની ઉંમર 38 વર્ષની ઉંમર છે. સાડીનાકવાવા. એના લગનને 8 વર્ષ થયા છે. એને એક 4 વર્ષની છોકરી છે. તમે શું ઈચ્છો છો મેટ્રો સાથે? એવું ઈચ્છો છો કે મેટ્રો પર એની બેદરકારી પર એની પર પગલા લેવામાં આવે જો નહીં લેવામાં આવશે આગળ ઉપર સુધી જઈશું અને ફરિયાદ કરીશું નાનો ભાઈ થ